કે નામ રહંતા ઠાકરા ઈ નાણા નહીં રહન, પણ કીર્તિ કેરા કોટડા વો તો પાયડાય નહીં પરણ. જસ જીવન અપજસ મરણ કરી દેખો કોઈ, કહાં લે ગયો લંકા પતિ કાં કરણ ગયો ખોય. કે મારું તમારું જીવન જસ અને અપજસથી ભરેલું છે, કે જસ અને અપજસથી ભરેલું છે. આખી સોનાની લંકા હતી, પણ કોઈને એમ કહેવાય પાંચ રૂપિયાનું દાન નતો કરી એ ગયો રાવણ. અને એમ કહેવાય કે જે આ સુત પુત્ર કહેવાતા છતાં એમ કહેવાય સોનાના દાન કર્યા. આજે મારે ને તમારે યાદ કરવા પડે ને લોક સાહિત્યની અંદર દુઓ લખાઈ જાય. શાંતિકરણ જગ ભરણ માળી ગણન ગણ્યા ભવ ઘાટ એથી તને નમી આદિ નારાયણી વિશ્વરૂપ વિરાટ. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ નિરાકાર ઓમકાર મૂલમ તુરીહમ ગિરા જ્ઞાન ગોતી તમીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાકાર સંસાર પારમ નતોહમ ગુણાકાર સંસાર પારમ નતોહમ. એવા મા ભગવતીને અને પરમ કૃપાળુ પરમાત્મા શિવને યાદ કરી આજે તમારા સમક્ષ એક નવી વાત લઈને આવ્યો છું કે આ ભારત વર્ષના ઇતિહાસની અંદર નજર નાખો તો ક્યાંક ભક્તિના, ક્યાંક દાતારીના, ક્યાંક સુરવીરતાના, ત્યાગ અને સમર્પણ કેને કહેવાય એના ઇતિહાસ આ ભારતના એક એક ગામડાની માલિકમાં એમ કહેવાય નાનામાં નાનો માણા લઈ લ્યો કે જેની પાસે હંગરીને પડ્યા છે કે પાદર ઊભા પાડિયા ઈ રણ મેદાન થયા રાખ, ઈ આબરૂ બચાવી ઓરની ભૈડના દીધા પ્રાણ. કે જેને કાંઈક સમાજ માટે, જેને કાંઈક ગામ માટે, જેને કાંઈક ગાયું માટે જેને બલિદાન દીધા છે એ આજે આ જગતના ચોકની માલિકા અમર છે. ત્યારે આજે તમારા સમક્ષ એક દાતારીની વાત કરવી છે કે આજનો માણસ પોતપોતાની રીતે જીવન જીવી રહ્યો હોય, એમાં ક્યાંક ક્યાંક આપને હજી પણ માનવતાની ક્યાંક સુવાસ આવતી હોય કે કોઈ માણાની અંદર રહેલું જે તત્વ છે એ સાનું નથી રહેતું ભાઈ. કે દાતારી હોય તોય ભલે, સુરવીરતા હોય તોય ભલે, ત્યાગ અને સમર્પણ કેને કહેવાય કે નાના એવા ઝૂંપડાની મારી પાસે રહેતા હોય તો એમાં કઈ ઘટે નહીં બાપ. કે દાતારી તત્વ, ભક્તિ તત્વ ના કઈ ઇન્જેક્શન ન આવે કે એની ગોળીઓ ન આવે તમે ખાઈ લ્યો તો તમને દાતારી વસૂટી જાય. પણ જેની એમ કહેવાય જેની પરંપરાયું કે જેની પેઢીઓની અંદર જે મને તમને જે સંસ્કારોનું સિંચન કર્યું છે એમાંથી આ વસ્તુની ઉત્પત્તિ થતી હોય. અને એમ કહેવાય કે મારી તમારી કે દુઃખ હરણી માત તું કુળદેવી માડી કરણી કરીને સહાય, જાહેર જુગમાં જગદંબા માતું જોગણી માળી જપીએ તિહારા ઈ માં ભગવતીના આશીર્વાદ હોય, ઈ મા બાપના આશીર્વાદ હોય, ત્યારે આ વિચાર આવે. દાતારી તત્વ સુરવીરતા કેને કહેવાય બાપ? એનો એક પ્રસંગ મારે તમારા સમક્ષ રજૂ કરવો છે કે કદાચ હું ને તમે સવારના પોરની માલિકબા કોઈક બે માણા વાત કરતું હોય, વાત કરતા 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 એમ કહેવાય કે કોઈ માણા ખોટું બોલતું હોય ને તો હું તમે એટલું કહી કે સવારના પોરમાં કરણનો પોર કહેવાય બાપ, કર્ણનો પોર કહેવાય કે સાચું બોલ, સાચું બોલ. આ કર્ણની વાર્તા મારે તમારા સમક્ષ રજૂ કરવી છે કે આ કર્ણ દાનેશ્વરી કર્ણ કહેવાય ગયો કે શું એની અંદરની તાકાત હતી બાપ, કે કુરુક્ષેત્રના મેદાનની અંદર એમ કહેવાય યુદ્ધની જમાવટ થઈ ગઈ અને કારતક સુદ ચૌદસના દિવસે આખું રણ મેદાનની માલિકમાં કૌરવો અને પાંડવો અને જે સેના હતી એ બધાની દ્રષ્ટિ એમ કહેવાય બે યોદ્ધા ઉપર હતી. એક બાજુ અર્જુન ને બીજી બાજુ એમ કહેવાય કર્ણ ઊભો છે. કે કદાચ મારે ને તમારે નક્કી કરવું હોય તો નક્કી ના કરી શકે કે આ બે માંથી કોણ બાણાવાળી હોય. આવા બે જેથી એમ કહેવાય મહાપુરુષો સામે આવ્યા છે. અને એક બાજુ એમ કહેવાય કે જેના રોમે રોમે જેથી એમ કહેવાય બાણથી વિંધાયેલો ભીષ્મ એક બાજુ એમ કહેવાય કુરુક્ષેત્રના મેદાનની માલિપા દ્રશ્ય જોવે છે કે અર્જુન પોતાના ભાથામાંથી એમ કહેવાય કે બાણ કાઢી અને ઘે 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 કરતો જેથી એમ કહેવાય કર્ણના રથ ઉપર ઘા કરે અને કર્ણનો રથ એમ કહેવાય કે દસક પગલા પાછો ઠેલવી દે અને એનો હમો પ્રત્યુત્તર આપવા માટે એમ કહેવાય કર્ણ તૈયાર થાય અને કર્ણ પોતાના ભાથામાંથી બાણ કાઢી અને એમ કહેવાય અર્જુન ઉપર જ્યારે બાણ ચલાવવામાં આવે તો એમ કહેવાય બે ડગલા રથ પાછો નાખી દેતો હતો. પણ યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મ્યમં સૃજામ્યહં પરિત્રાણાય સાધુનાય વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. એવો ભગવાન કાળિયો ઠાકર જેનો સારથી થઈને બેઠો હતો બાપ, એ ખડખડાટ હસવા લાગ્યો કે વાહ કરણ, વાહ કરણ, વાહ કરણ. અર્જુન પોતું થઈ ગયો, ભલા માણા, હે કૃષ્ણ, તમે મને ઈ કહો કે તમે મારા ભેરું છો કે કર્ણ ભેરું? કર્ણના વખાણ કરો છો? ત્યારે કૃષ્ણ કઈ બોલતા નથી અને પાછો એમ કહેવાય વરી જે બાણની એકબીજા ઉપર જ્યારે પ્રત્યુત્તર આપવા આપતા હતા એમાં જ્યારે કર્ણને એમ કહેવાય કે પરશુરામનો શ્રાપ, કે પરશુરામના શ્રાપથી એમ કહેવાય પોતાના રથનું પૈડું જેથી એમ કહેવાય કે માંડ્યું ધીમે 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 ધરતીની માલિપા ગળવા, ત્યારે ભગવાન દ્વારિકાધીશ અર્જુનને એમ કહે છે, હે કમતય, હાથની માલિપા ગાંડી લે અને હવે એમ કે કર્ણ ઉપર માંડ વાર કરવા. ત્યારે અર્જુન એમ કહે છે કે એ તો નિહથો છે, નિહથા ઉપર જ્યારે કોઈ બાણ હું ન ચલાવી શકું, એ આપણા નિયમને વિરુદ્ધ છે. ત્યારે ભગવાન કાળિયો ઠાકર એને સમજાવે છે કે નિહથાનો દીકરો થામા, જો કર્ણના હાથની માલિપા ધનુષ અને બાણ આવી જાય તો તારી તાકાત નથી કે તું એને મારી એક બાપ. અને તું એમ કે છે કે તમે એના વખાણ કરો છો, સાંભળતો. પછી એમ કહેવાય કે અર્જુન એક પછી એક, એક પછી એક, એક પછી એક બાણ એ કર્ણ ઉપર ચલાવવા માંડ્યો. અને નવરાત્રીની માલિપા એમ કહેવાય કુંભારનો દીકરો જેમ ગરબાને એમ કહેવાય કંડારી કંડારી જેમ ઝારી વાળો બનાવે એવી દશા એમ કહેવાય એ કર્ણની કરી નાખી બાપ. અને દ્વારિકાધીશ પછી એમ કીધું કે અર્જુનને કે હાલ હવે તારે જોવો છે ને કર્ણ કોણ છે, કે કર્ણ કોણ છે તારે જોવો છે ને? તું એમ કહેતો તો કે હું એનો રથ દસ ડગલા નાખી દઉં છું ને, અને એ મારો રથ ને બે ડગલા પાછો નાખે ને તમે વાહ કર્ણ વાહ કર્ણ કરો છો. હું એટલા માટે કરતો તો કે તારા રથની અંદર અખિલ બ્રહ્માંડનો માલિક વિષ્ણુનો એમ કહેવાય કાળિયો ઠાકર બિરાજમાન સારથી થઈને બેઠો છે, અને ઉપર કે અતુલિત બલ ધામમ હેમ શૈલમ પદે હમ ધનોતિ વન કૃશાનમ જ્ઞાની નામ હગ્રગણ્યમ સકલ ગુણ નિદાનમ વાનરાણાય દિશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાત્વમ નમામિ. એવા હનુમાનજી મહારાજ એમ કહેવાય ધજા ધારણ કરીને બેઠા છે બાપ. અમારી બેની ઉપસ્થિતિ હોય અને જેની અંદર એમ કહેવાય કે અર્જુન બેઠો હોય કે ત્રણે ત્રણ જે વ્યક્તિઓ હોય અને એના બાણથી એમ કહેવાય બે ડગલા રથ પાછો જાય, એટલા માટે હું કહેતો હતો વાહ કર્ણ વાહ કર્ણ. અને હવે તું એમ કહેશ ને કે કર્ણ કોણ છે, તારે જોવો છે ને હાલ મારી હારે. અને બંને એમ કહેવાય કે રથમાંથી હેઠા ઉતરી અને ધીમે ધીમે હાલતા થયા અને ભગવાન દ્વારિકાધીશે એમ કહેવાય કે બ્રાહ્મણનું રૂપ લીધું. બ્રાહ્મણનું રૂપ લઈ અને જે કર્ણ એમ કહેવાય કે લથપથતી કાયાની અંદર જે ખાબોચિયા લોહીના ભરાઈ ગયા છે કે જે બાણની અંદર એમ કહેવાય કે લથર પથ્થર કાયા જેની થઈ ગઈ છે, અહીંયા જઈ અને દ્વારિકાધીશ એમ કહેવાય બ્રાહ્મણનું રૂપ લઈને કીધું કે ભિક્ષામ દેહી, કે કર્ણ બહુ દાન દીધા તે, હોનાના બહુ દાન દીધા, પણ આ વખતે અત્યારે તું દાન કરી તો હું તને માનું ખાતો દાનેશ્વરી કર્ણ. પણ આ તો કુંતાનો જાયો સૂર્યપુત્ર કર્ણ ભાઈ, રસમાં રતિ કર્ણ પોતાના હાથમાં એમ કીધું કે બ્રાહ્મણ દેવ ઓલે બાજુમાં પાણો પડ્યો ને એ મને થોડો કમાવી દ્યો ને તો મારા દાંતની માલિપા હોનાની રેખ એ હમણે તમને આપી દઉં. ભગવાન છે આ તો ભાઈ પરીક્ષા લેવા આવ્યો હતો. ભગવાન કે હું જો તને એ પથ્થર આપું તો તો તે મને મારું મહેનતાણું ચૂક્યું કહેવાય, દાન ન દીધું કહેવાય. અને અને ઈ કર્ણ એમ કહેવાય ધીમે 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 ઢસડાતો ઢસડાતો એ પથ્થર લઈ પોતાના હાથની માલિપા એમ કહેવાય દાંતમાંથી રેખ કાઢી અને જ્યારે ભગવાનના હાથમાં મૂકે, ભગવાન એમ કહે છે કે હું કાંઈ હેઠું દાન નથી લેતો, તારે દેવું હોય તો મને શુદ્ધ કરીને દે. ત્યારે આ કર્ણએ પોતાના ભાથામાંથી એક ભાલકામાંથી એમ તીર કાઢી અને છોડ્યું કે હટડો કટડો હટકો ઈ જોતટ ગંગા જાય તો તો એના કુળમાં કોઈ દી ભૂત નો હટકે. ભાગીરથી એવી ગંગાને આરાધન કર્યું અને ગંગા પ્રગટ થયા ને એમ કહેવાય કે એની અંદર ધોઈ અને ભગવાનના હાથમાં મૂક્યું કે લે આ તારું દાન. ત્યારે અર્જુનને કીધું જો આને કર્ણ કહેવાય, આ કર્ણ કે જેની દાતારીની વાતું આજે પાંચ હજાર વર્ષ થયા હોય તો માણસોને કરવી પડે છે. અને અહીં હું તમે હવારના પોરમાં ઉઠ્યા હોય તો એમ કેવું પડે કર્ણનો પોર છે બાપ, કે હવા કોર દી સળે સોનાના દાન જે માણા કરતો હતો ઈ આ કર્ણ. અને કાળિયો ઠાકર એમ કહેવાય પછી તો પોતાના રૂપ પ્રગટ કર્યું અને એમ કીધું તું માગી લે માગી લે. તેથી આ દેશનો દીકરો બોલ્યો છે કે આજ તું મારી અહીંયા યાચક થઈને આવ્યો છે, મારે તારી પાસે માગવાનું ન હોય. આજ તું મારી અહીંયા માંગણ થઈને આવ્યો છો, મારે માગવાનું ન હોય. ત્યારે ભગવાને કીધું તું કે કાંઈ વાંધો નહીં. છેલ્લે કર્ણએ પોતાની એક નમ્ર વિનંતી કરી કે આ ધરતીની અંદર જ્યાં સુધી મારા કીર્તિને યશ ગવાય એવા મારા જીવન જીવવાના મેં પ્રયત્નો કર્યા છે બાપ, પણ મારી એક અંતિમ ઈચ્છા એ છે કે જ્યાં આખી પૃથ્વીની અંદર કુંવારી જે ધરતી હોય અહીંયા મારો અગ્નિ સંસ્કાર થાય. અને હાલનું જે તાપીના કિનારે સુરત શહેર છે અહીંયા ભગવાને એમ કહેવાય એક પગલા જમીનની અંદર પોતાના હાથની અંદર કર્ણનો એમ કહેવાય કે અગ્નિ સંસ્કાર કર્યો હતો. આ કર્ણ ત્યારે અર્જુનને કીધું હતું કે નામ રહંતા ઠાકરા ઈ નાણા નહીં રહન, પણ કીર્તિ કેરા કોટડા વો તો પાયડાય નહીં પરન. જસ જીવન અપજસ મરણ કરી દેખો કોઈ, કહાં લે ગયો લંકા પતિ કાં કરણ ગયો ખોય. કે મારું તમારું જીવન જસ અને અપજસથી ભરેલું છે, કે જસ અને અપજસથી ભરેલું છે. આખી હોનાની લંકા હતી, પણ કોઈને એમ કહેવાય પાંચ રૂપિયાનું દાન નતો કરી એ ગયો રાવણ. અને એમ કહેવાય કે જે આ સુત પુત્ર કહેવાતા છતાં એમ કહેવાય સોનાના દાન કર્યા. આજે મારે ને તમારે યાદ કરવા પડે ને લોક સાહિત્યની અંદર દુઓ લખાઈ જાય કે નામ રહંતા ઠાકરા ઈ નાણા નહીં રહન, પણ કીર્તે કેરા કોટડા વો તો પાયડાય નહીં પરન. કે મારું તમારું નામ કયા દઈએ કે જગતના ચોકની માલિકા બીજા માટે કાંઈ કરી ગયા હોય એને જગત યાદ કરે. તો આજનો આવો મારો પ્રયત્ન રહ્યો કે કર્ણની દાતારી કેવી હોય એવી મારી રીતે મેં મારા પ્રયત્નો કર્યા. તો સર્વે દર્શક મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને નીચે કોમેન્ટમાં જય દ્વારિકાધીશ લખજો. નમસ્કાર, જય દ્વારિકાધીશ.